ચલો, ધારા ને મીરાનો દાખલો, સ્વાધ્યાયનો બારમો દાખલો. બધાય પોતાના માઉથ છે એ બંધ કરશે, બરોબર છે. ધારા ને મીરા ત્રણ જેમ બે ના પ્રમાણમાં નફો નુકસાન વેચતા ભાગીદાર છે. તેમની પેઢીના વાર્ષિક હિસાબો નીચે પ્રમાણે છે. એનો મતલબ કે ઓલરેડી આ લોકોએ કોકે વાર્ષિક હિસાબ બનાવી લીધા છે. આ લોકોએ શું કર્યું છે? ઓલરેડી વાર્ષિક હિસાબો બનાવી લીધા છે. પણ એટલે આને શું થઈ ગયું એ હમણાં ખબર નહીં, આજે ને બહુ ઇમોશનલ થવા માંડ્યું છે હમણાં. હું હમણાં નથી થતો ને તો આ થાય યાર. આઈપેડમાં છે ને રેકોર્ડિંગ નથી થતું પછી મસ્તી. મેં આમાં સ્ટુડન્ટ છે, છોકરા આપણા હામું નથી જોતા ને યાર. હાલો, કઈ વાંધો નહીં.
એટલે એમ લખવાનું ને.
તો આ બિચારાએ એવું કર્યું કે વાર્ષિક હિસાબો તૈયાર કરી લીધા, બરોબર? વાર્ષિક હિસાબ તૈયાર કર્યા ને તો એ બિચારાને કંઈક ભૂલું આવી હશે. હવે એ ભૂલુને આપણે સુધારવા માટે શું ભૂલ છે એ પણ સામાન્ય છે કે આ બિચારો છે ને વાર્ષિક હિસાબો તૈયાર કર્યા પછી માલુમ પડ્યું કે આટલા બધા વ્યવહારની અસર દેવાની તો રહી ગઈ કે ઇમોશનલ થઈ ગઈ ને ખાલી કાચા સરવૈયાની જ અસર આપી દીધી, હવાલાની એ લોકોએ અસર આપી નહીં. પણ એ તો ઇમોશનલ થઈ ગયા, પણ આપણે તો વ્યવસ્થિત સુધારવું પડશે ને. તો આપણે લોકો શું કરશું? બધી પહેલેથી બધું ગણવું પડશે, પહેલેથી આખા વાર્ષિક હિસાબ સુધારેલા બનાવવા પડશે.
આમાં તો મૂડી ખાતાનું
જો તમે એને સુધારેલું નામ આપો તોય સાચું, અને ડાયરેક્ટલી વેપાર ખાતું, નફા નુકસાન ખાતું, નફા નુકસાન ફાળવણી લખો તો બી સાચું. સુધારેલ શબ્દ લખવાની જરૂર છે નહીં. બીજું, દાખલાની શરૂઆત ઓલવેઝ આપણે પેલા તો એ જોઈએ કે વર્ષ ક્યાં પૂરું થાય છે? એકત્રીસ ત્રણ સત્તર. વર્ષ ક્યારે પૂરું થાય? એકત્રીસ ત્રણ સત્તર એ પૂરું થાય છે. એનો મતલબ એવો થયો કે આ વર્ષની શરૂઆત ક્યારે થઈ હોય? એક ચાર સોળ. બીજું અહીંયા તમે એમ થાય કે મૂડી, તો કે મૂડી જો અહીંયા છે, ધારાની મૂડી એક સાહીઠ અને મીરાની મૂડી એક વીસ. ઓકે, બે જ મિનિટો, મારે કોલ છે, લઈ લો. હેલો, હા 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 હમ હમ. એક કામ કરો, થોડી વારમાં ફોન કર, થોડી વારમાં ફોન કરો. ચાલો, ધારા અને મીરા, હાલો બાકી આગળ લાવીએ. કેટલી હતી મૂડી? એક લાખ સાહીઠ હજાર. અને મીરા દીદીની આટલો થયો ગાઈસ. એના પછી એનો ઉપાડે જુઓ, ન્યા જ આપ્યો છે, દેખાય? ધારાનો ઉપાડ જો અહીંયા અડતાલીસ હજાર દેખાય, અને મીરા દીદીનો ઉપાડ અહીંયા ચોવીસ હજાર દેખાય ને? તો ઉપાડને ક્યાં લખશું? મૂડી ખાતે ઉધાર બાજુ, તારીખ એકત્રીસ ત્રણ સત્તર,
ઓલું આગળ હતું એ
ઉપાડ ખાતે. ઓહો, તારીખમાં મેં આની દાબી દીધી. ઉપાડ ખાતે કેટલા હતા ધારાના? મીરા દીદીના થઈ ગયું. હવે જો એ લોકોએ ઓલરેડી એકાઉન્ટ બનાવી લીધા છે, એ લોકોએ આખા વાર્ષિક હિસાબો તૈયાર કરી લીધા અને પછી એને ખબર પડી કે આપણે હવાલાની એન્ટ્રી આપતા ભૂલી ગયા છે, તો આપણે લોકોએ બધી વસ્તુ કરવી પડશે. હવાલાની એન્ટ્રી પણ દેવી પડશે અને વાર્ષિક હિસાબ પાછા ફરીથી પણ બનાવવા પડશે. મૂડીને ઉપાડ લખ્યું, બીજું કાંઈ નથી લખ્યું બેન. આ મૂડી એક સાઠ એક વીસ અને અડતાલીસ ચાલીસ ઉપાડ. એ ખાનું રહી ગયું મારા. ઓલી ઝીલણ ગઈ હતી ને ઝીલવા, એમાં રહી ગયું બિચારીનું. હે વાટકી જેવડી વાવલણી ને વાળી ખોબલો પાણી માય રે ઝીલણ ઝીલવા ગયા. હે? એટલે ઈ ઝીલણ ગઈ હતી ને ઓલી ઝીલવા, તો ન્યા રહી ગયું, ત્યાં ઈ ખાનું પડી ગયું, સમજાણું? હા, આ બે વાત આવી ગઈ કા. હાલો, હવે બહુ ઇમોશનલ થવામાં ભણવામાં ધ્યાન દો. હવે સૌથી પહેલા આપણે લોકો શું કરશું? હવાલા જ કરશું. મૂડી પર પાંચ ટકા વ્યાજ ગણવાનું રહી ગયું છે તો ગણી નાખીએ, એમાં ટેન્શન કાંઈ છે નહીં. હવે આ તો અમારે જૂનું થઈ ગયું ને કે કંઈક નવું કયો નવું. ચાલો, મૂડી ઉપર વ્યાજની બે અસર. પહેલી, નફા નુકસાન ફાળવણી ખાતે ઉધાર બાજુ મૂડી પર વ્યાજ કેટલા ટકા ગાઈસ? પાંચ ટકા. નીચે ધારા અને આપણી બેન મીરા. ધારાની મૂડી કેટલી હતી? એક લાખ સાઠ હજાર.
એ એક લાખ સાઠ હજાર.
એને ગુણ્યા પાંચ ટકા એટલે આઠ હજાર. મીરાની હતી એક લાખ વીસ હજાર. યથાર્થભાઈ પછી વાત કરજો ને મીટિંગ તમારી સંસદની. એટલે આમાં ધ્યાન દો ને યથાર્થભાઈ, પછી સંસદની મીટિંગ ભરજો. એમાં હોય તમે બે જ છોકરા, તો તમારે બેનો જ અવાજ આવતો હોય. એટલે આમાં હું છોકરીને તો ખીજાઈ ન બિચારીઓને, તો આમ આમ કરો. હા હા, ચાલો ચાલો, અહીંયા ઉધાર લખો. અરે બો, ચાલો, ન્યા ઉધાર થશે તો મૂડી ખાતે શું કરશું ગાઈસ? જમા. શું લખશું? મૂડી પર વ્યાજ. મૂડી પર વ્યાજ એકત્રીસ ત્રણ સત્તર, આઠ હજાર ને છ હજાર.
છ હજાર.
મેં તારીખ નથી લખી પણ તમે તારીખ લખજો એકત્રીસ ત્રણ સત્તર. ક્લિયર છે બધાને ફ્રેન્ડ્સ? આવડ્યું કે નહીં? ઓકે, એનાથી આગળ મકાન પર દસ ટકા લેખે ઘસારો ગણવાનો. તો જો મકાન અહીંયા આપ્યું છે, કેટલાનું છે? બે લાખ ચાલીસ હજાર. ચાલો, એ આવડે ને હવાલો બધાને? હવે તો આ જૂનો થઈ ગયો ને કે ભાઈ અમારે હમણાં આવશે આવશે બેન. મકાન મિલકત લેણા બાજુ બે લાખ ને ચાલીસ હજાર માઇનસ ઘસારો દસ ટકા કીધો ને, એટલે કેટલો થયો ફ્રેન્ડ્સ? ચોવીસ હજાર. એટલે બાર કેટલા આવ્યા? બે લાખ ને સોળ હજાર.
મકાન ઉપર ઘસારાની બીજી અસર ક્યાં લખાય? નફા નુકસાન ખાતે ઉધાર બાજુ. ચલો લખો, નફા નુકસાન ખાતે ઉધાર બાજુ, મકાન પર ઘસારો ચોવીસ હજાર. ક્લિયર છે બધાને એવરીવન? મકાન પર ઘસારો ચોવીસ હજાર. ક્લિયર? ઓકે. એના પછી આગળ પગારના ચારસો અગાઉથી ચૂકવ્યા, એટલે એક હવાલો તો આવડી જાય. પગારના ચારસો અગાઉથી ચૂકવ્યા, ધંધાનું લેણું અગાઉથી ચૂકવાય તો આપણે શું થાય? લેણું. એટલે ક્યાં લખશું? મિલકત લેણા બાજુ. ચલો પાકાશ્રયમાં મિલકત લેણા બાજુ લખો. અગાઉથી ચૂકવેલ શું હતો? પગાર. કેટલા રૂપિયા? ચારસો. પગાર ચારસો રૂપિયા અગાઉથી ચૂકવી નાખ્યો છે, એનો મતલબ એમ કે આ વર્ષનો પગાર છે નહીં, એ આવતા વર્ષનો છે. એટલે આપણે જે ચૂકવાય છે એમાંથી ચારસો રૂપિયા શું કરી દેશું? માઇનસ. હવે આપણે અહીંયા જોવા જઈએ તો પગાર જો અહીંયા આપ્યો છે કેટલો? આઠ હજાર. પગાર ક્યાં લખાય? નફા નુકસાન ખાતે ઉધાર બાજુ. અંદરની કોલમમાં લખજો પગાર ચાર હજાર માઇનસ અગાઉથી ચૂકવેલ કેટલા રૂપિયા? ચારસો. એટલે બાર કેટલા લખશું? છત્રીસો. ચાર હજાર હતા કે આઠ હજાર હતા? આઠ હજાર હતા ને? હા, આઠ હજાર એમાંથી ચારસો ગયા એટલે કેટલા બચ્યા? છોતેરસો. હું જરાક ભાવુક થઈ ગયો હતો. હાલો થઈ ગયો, ડન. એના પછી આગળ રોકાણો પર આઠસો રૂપિયા વ્યાજ મળવાનું બાકી, એ મળવાનું બાકી, મળવાનું બાકી, મળવાનું બાકી, ધંધાનું લેણું. રોકાણો પર લે ક્યાં વયું ગયું મુન્નુ? હા, એ જગ્યા બદલી નાખી. બોલાય કોને મુન્નુ કીધું એટલા આને. હાલો હાલો, મળવા રોકાણો મળવા બાકી, રોકાણો પર કેટલા રૂપિયા છે? આઠસો. વ્યાજ મળવાનું બાકી, મળવા એટલે આવક, અને આવકનું એક જ ઠેકાણું ક્યાં? જમા બાજુ. નફા નુકસાન ખાતે જમા બાજુ રોકાણોનું વ્યાજ, નફા નુકસાન ખાતે જમા બાજુ રોકાણોનું વ્યાજ કેટલા રૂપિયા? આઠસો. ઓલરેડી કઈ મળી નથી ગયું ને? જોઈ લ્યો તો ઉપર નથી.
આપણે બીજું આ તો બતાવો.
નફા નુકસાન ખાતે જમા બાજુ રોકાણોનું વ્યાજ આઠસો. ઈ હવાલો નથી, રોકાણો ઈ હવાલો નથી, આપણો હવાલો છે વ્યાજનો, રોકાણો છે એ હવાલો નથી. બરાબર. વ્યાજ મળવાનું બાકી છે એટલે આપણા ધંધાનું શું થયું? લેણું. એટલે ઈ ત્યાં લખ્યું વ્યાજ મળવાનું, મળવા એટલે આવક, ને આવકનું એક જ ઠેકાણું ક્યાં હોય? વ્યાજ આપણી આવક છે ને આવક ક્યાં હોય? નફા નુકસાન ખાતે જમા બાજુ. ક્લિયર હવે? હાલો, એના પછી પાંચમું, ઘાલખાદ અનામત બારસો રાખવાનું છે. તો ઘાલખાદ અનામત કેના ઉપર રાખવાનું હોય? દેવાદાર પર. જો જે દેવાદારો કેટલા આપ્યા છે? જો નીચે આપ્યા છપ્પન હજાર ના દેવાદારો લખીએ, મિલકત લેણા બાજુ લખો દેવાદારો છપ્પન હજાર માઇનસ ઘાલખાદ અનામત કેટલા રૂપિયા? બારસો. હવાલાનું હતું ને, તો હવાલો વાંચીને કરીએ જ ને. બાર કેટલા આવ્યા? ચોપન આઠસો. હાલો, ઘાલખાદ અનામતની બીજી અસર ક્યાં કરાય? નફા નુકસાન ખાતે ઉધાર બાજુ. એક ફોર્મેટ બનાવી લો, હકા હકા ઘાલખાદ હવાલાની પ્લસ ઘાલખાદ કાચા સરવૈયાની પ્લસ ઘાલખાદ અનામત હવાલાની માઇનસ ઘાલખાદ અનામત કાચા સરવૈયાની. સમજ્યા? તો ઘાલખાદ અનામત હવાલાની કેટલી રાખવાની છે? બારસો. રાખી દીધી ઘાલખાદ અનામત હવાલાની બારસો રૂપિયા. આવડું? હાલો, એના પછી આગળ ઉધાર ખરીદી સોળસો નોંધવાની બાકી છે. ખરીદી નોંધવાની બાકી, વેપાર ખાતે ઉધાર બાજુ ખરીદીમાં પ્લસ. પણ અહીંયા જોવા ગયા ને તો ખરીદી ક્યાંય હતી જ નહીં. પણ એક લખજો કે વેચેલ માલની પડતરનું બીજું નામ શું છે? ખરીદી. વેચેલ માલની પડતરનું બીજું નામ શું છે? ખરીદી. અહીંયા રહ્યું મુની, પાછળ ફેરવ પતું, થોડુંક બર દિયો બાપા. ઓકે, તો વેચેલ માલની પડતરનું બીજું નામ છે ખરીદી, અને ખરીદી આવે વેપાર ખાતે ઉધાર બાજુ. પણ હું નામ બદલાવતો નથી. વેચેલ માલની પડતર કેટલી હતી? ચાર લાખ ને પ્લસ નોંધવા બાકી ખરીદી કેટલા રૂપિયા હતી? હવાલામાં સોળસો રૂપિયા. ટોટલ ચાર લાખ પાસઠ હજાર છસો.
ખ લે એટલે ખરીદીમાં પ્લસ ને લેણદારમાં પ્લસ. તો પાકા શ્રેણીમાં મૂડી દેવા બાજુ જોજે, લેણદારો આપ્યા છે બત્રીસ હજાર. લખીએ મૂડી દેવા બાજુ લેણદારો બત્રીસ હજાર પ્લસ નોંધવા બાકી ખરીદી કેટલા રૂપિયા? સોળસો. કોણ દગો કરે આપણી એરિયા? અહીંયા બારસો લખાવીને આપણને પછી ટગે ચડાવેલું પાકું સરયું મળે નહીં. પછી તેત્રીસ છસો આવડ્યું? ડન. એના પછી આગળ હવાલા પૂરા ઈઝી હતું, બધા હવાલા ઈઝી હતા ને, હાવ રમકડા જેવા હતા. હવે શું કરવાનું? હવે કઈ નથી કરવાનું, જે વસ્તુ જ્યાં આપી ત્યાં મૂકી દેવાની, એમને કઈ વિચાર્યા વગર લાંબુ. જો વેચેલ માલની પડતર આવી ગઈ. હવે જો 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 ઓફિસ ખર્ચા, શોરૂમનું ભાડું, પેકિંગ ખર્ચા, આ ત્રણેય વસ્તુ ક્યાં આવે? ઉધાર બાજુ. હાલો લખી નાખીએ પ્રેમથી, પ્રેમ સે બોલો, જોર સે બોલો, જય માતાજી. ઓફિસ ભાડું ને પેલું ઓફિસ ભાડું હતું ને, ઓફિસ ખર્ચા એસી હજાર. પછી
શોરૂમનું ભાડું.
શોરૂમ નું ભાડું કેટલા રૂપિયા? પછી
પેકિંગ
પેકિંગ ખર્ચ કેટલા? બાર હજાર. ક્લિયર છે? આવડ્યું? હાલો એટલું થયું થયું ને. હવે આગળ ઘાલખાત કાચા સળિયાની કેટલા રૂપિયા? આઠ હજાર. લખી નાખો અહીંયા હવાલામાં, ઘાલખાત કાચા સળિયાની કેટલી? આઠ હજાર. I think જો ઘાલખાત ને ઘાલખાત અનામત બીજું કઈ છે નહીં, સામે છે ઘાલખાત અનામત. તો નવ દસ બસો ટોટલ બાર કાઢ લ્યો, મેં જોઈ લીધું એટલે નવ બસો ટોટલ બાર કાઢ લ્યો. નીકળી ગયો? ઓકે, રસ્તામાં છે. હવે પછી જો જાહેરાત, વેચાણ વિતરણ, નાણાકીય પરચુરણ ને કરવીર કરવેરા વીમો, આ બધા ક્યાં આવે? નફા નુકસાન ખાતે ઉધાર બાજુ. હાલો ટપકારી મારીએ. હાલો નફા નુકસાનમાં ઉધાર બાજુ લખો. પેલા શું છે? એક લીટીમાં બે લખી નાખ. જાહેરાત ખર્ચ કેટલા રૂપિયા? ચૌદ હજાર. પછી વેચાણ વિતરણ ખર્ચ કેટલા રૂપિયા? વીસ. હાલો પછી નાણાકીય ખર્ચ કેટલા? છ હજાર. પછી પરચુરણ ખર્ચ કેટલા? પછી પગાર તો આવી ગયો ને. પછી કરવેરા વીમો એની યાદ લખી નાખો કેટલા?
કરવેરા.
ખતમ. ઉભો જ છું બેન, એ તો મજા નહીં આ લખવાનું, એ હમાઈશ નહીં તો પાછો હું ઊભો નહીં થઈ શકું, તો મને પાંચ જણા ઉપાડીને લઈ જવા પડશે. હમ હાલો, થઈ ગયું? ગયું? આ બહુ ધીરી હો બાપા.
લાઈનો બનાવતી હતી, લાઈનો બનાવતી.
હું કરે લાઈનો બનાવે ત્યાં સુધી વાંધો નથી. હું મેં કીધું લાઈનો બનાવે ત્યાં સુધી વાંધો નથી એમ કહું છું. હાલો, આવ્યો? આવ ડર્ટી પીપલ છો તમે બધા. હાલો, પછી શું આવ્યું? વેચાણ. તો વેચાણ ક્યાં હોય?
વેપાર.
વેપાર ખાતે જમા બાદ. વેચાણ કેટલા રૂપિયા છે?
સાત લાખ ચોર્યાસી હજાર.
સાત લાખ ને ચોર્યાસી. સમજાણું ગાઈસ? આવ્યું ને? ઈઝી છે ને દાખલો? ઓકે. પરચુરણ આવક અને ઘાલખાત પરત. પરચુરણ આવક અને ઘાલખાત પરત નફા નુકસાન ખાતે જમા બાજુ, એનું એક જ ઠેકાણું છે ને. આ લખો, નફા નુકસાન ખાતે જમા બાજુ પરચુરણ આવક કેટલી હતી?
સાત હજાર.
ઘાલખાત પરત એ અહીંયા જ આવશે, ધંધાની આવક છે એટલે ના. Okay guys, everyone clear? હા, રેડી? ક્યું? વેપાર ખાતામાં બે જ એન્ટ્રી હતી, બીજું કઈ હતું જ નહીં. હાલો, થયો. હવે આગળ હજી ઘટે બાપા. હાલે બેન, હજી બાકી છે ઓલું પાકું સરવૈયું બાકી નથી, એને મૂકવાનું ને જ્યાં વસ્તુ જ્યાં છે ત્યાં ને ત્યાં જ. ઉતાવળા બહુ હો બધાય. હાલો, થયો. એના પછી હજુ હવા નફાનું પછી જોઈએ. નફાનું પ્રમાણ ત્રણ જેમ બે છે એ પછી ગોતશું. મૂડી ઉપાડ આપણે લખી નાખ્યું છે, લેણદારો લખાઈ ગયો. બાકી શું છે અહીંયા? દેવી હુંડી કેટલા રૂપિયા? આઠ હજાર. લખો મૂડી દેવા બાજુ દેવી હુંડી, દેવી હુંડી લખો, મૂડી દેવા બાજુ આઠ હજાર લખા.
એના પછી શું છે? સામેની બાજુએ મકાન આવી ગયું હતું, યંત્રો આવી ગયું હતું, બાકી હતું? યંત્રો, ફર્નિચર, રોકાણો ત્રણેય બાકી છે ને, લખી નાખ્યા. હાલો, યંત્રો, રોકાણોનો હવાલો હતો બેન, હવાલો હતો, રોકાણો નહોતા, ઇન્વેસ્ટમેન્ટ નહોતા, એ રોકાણનો હવાલો હતો, વ્યાજનો હતો, વ્યાજનો. યંત્રો કેટલા છે?
વીસ.
વીસ હજાર. પછી ફર્નિચર કેટલાના છે?
ફર્નિચર વીસ હજાર.
વીસ હજાર,
એ વીસ હજાર.
બે વીસ હજાર. અને રોકાણો ચોવીસ હજાર છે બેન આંસી. હાલો, ક્લિયર એટલું? હાલો, એના પછી આગળ રોકડ સિલક, એ ન્યા આપી ન્યા જ મૂકી દઉં. રોકડ સિલક કેટલા રૂપિયા? દસ હજાર. પછી
બેંક સિલક
બેંક સિલક, એ ન્યા ન્યા જ મૂકી દઉં, કેટલા?
પચીસ હજાર.
પચીસ હજાર. હાલો, એના પછી એ ન્યા ન્યા જ મૂકી દઉં, કેટલા?
લેણી
પછી દેવાદારો આવી ગયા, પછી પૂરું.
પૂરું.
હવે દાખલો બંધ કરતા તો આવડે ને? હાલો, વેપાર ખાતું બંધ કરીએ. સાત ચોર્યાસી, સાત ચોર્યાસી, એમાંથી છ પાસઠ એકસો માઇનસ કરો તો કેટલા આવ્યા? ત્રણ લાખ
અઢાર હજાર ચારસો.
સાત ચોર્યાસી, સાત ચોર્યાસી માંથી ચાર પાસઠ છસો માઇનસ, બરોબર જ છે. એવું બોલાઈ ગયું બેન, હવે આ ઉંમર થઈ ગઈ, આમાં કઈ નાના હી હવે આ પાંચસો સાડા પાંચસો વર્ષથી જીવીએ છીએ, બરોબર, હું સમજી શકું. કાચો નફો ત્રણ લાખ અઢાર હજાર ને ચારસો આવ્યો. ક્યાં ઉધાર? તો નફા નુકસાન ખાતે જમા. કાચો નફો ત્રણ લાખ અઢાર હજાર ને ચારસો. હાલો, ટોટલ કરો છીએ.
ત્રણ લાખ સત્યાવીસ હજાર બસો.
ત્રણ લાખ સત્યાવીસ હજાર બસો, એ ટોટલ અહીંયા લખું ત્રણ સત્યાવીસ બસો. ચાલો, એમાંથી આ બધું માઇનસ કરી દો ઉધાર બાજુ વાળું. જીમ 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 કેટલા બચ્યા? હાલો, કેટલા બચ્યા કયો તો ખરા.
છવ્વીસ હજાર ચારસો.
એક લાખ આવે છે બધાને?
હા.
એને કેવો કેશું?
ચોખ્ખો નફો.
ચોખ્ખો નફો એક લાખ છવ્વીસ હજાર ને ચારસો આવ્યો બધાને? એક છવ્વીસ ચારસો. અહીંયા ઉધાર તો નફા નુકસાન ફાળવણીમાં એ ચોખ્ખો નફો એક લાખ, એમાંથી આ બંને માઇનસ કરી દો એટલે કેટલા આવ્યા? એક લાખ બાર હજાર ને ચારસો. આને કયો કેશું? વહેંચણી પાત્ર નફો. વહેંચણી પાત્ર નફો. એને ધારાને મીરા વચ્ચે વેચવાનો છે. ત્રણ જેમ બે, જો પેલી જ લાઈનમાં કીધું તું. આકા મારમાં બેન એક બાર ચારસો ગુણ્યા ત્રણ ના છેદમાં પાંચ
સડસઠ હજાર ચારસો ચાલીસ.
સડસઠ હજાર.
ચારસો ચાલીસ.
એક બાર ચારસો ગુણ્યા બે ભાગ્યા પાંચ
ચુમ્માલીસ હજાર નવસો સાઠ.
ચુમ્માલીસ હજાર નવસો ને સાઠ. અહીંયા ઉધાર તો મૂડી ખાતે શું કરી દેવાનું? જમા. વહેંચણી પાત્ર નફો અહીંયા લખી લે અત્યારે બેન. સડસઠ
ચુમ્માલીસ નવ
સડસઠ ચારસો ચાલીસ ચુમ્માલીસ નવસો ને. ક્લિયર છે? હાલો કરો ટોટલ. ધારા દીદીનો જમા બાજુનો, ધારાનો
બે લાખ પાંત્રીસ હજાર ચારસો ને ચાલીસ.
બે પાંત્રીસ ચાલીસ, બે પાંત્રીસ ચારસો ને ચાલીસ.
ચાલીસ.
ચાલો આમાંથી અડતાલીસ હજાર માઇનસ કર. બે પાંત્રીસ ચારસો ચાલીસ બરોબર હે ને?
એક સિત્યાસી ચારસો ચાલીસ.
એક સિત્યાસી.
ચારસો ચાલીસ.
ચાલો હવે મીરાનો ટોટલ કરો. કેટલા? એક લાખ.
એક લાખ સિત્તેર હજાર નવસો સાઠ.
અંતર ક્યાં દોનો કી પ્રીતમ બોલો. એમાંથી ચોવીસ હજાર માઇનસ
એક લાખ છેતાલીસ હજાર નવસો સાઠ.
એક છેતાલીસ નવસો સાઠ, એક છેતાલીસ નવસો સાઠ.
નવસો સાઠ.
ક્લિયર થયું બધાને ફ્રેન્ડ્સ? હા હા બેન કન્ફર્મ લખ. એક પ્રેમ દીવાની.